અમે એક મિનિટ.
હેમાંગભાઈ, બેનનો સવાલ છે, જનતા સવાલ.
હેમાંગભાઈ, જનતા સવાલ.
જી બેન, શું સવાલ છે?
તમને પહેલા કહેવામાં આવ્યું તો કેમ પહેલા ના બોલ્યા જય શ્રી રામ ને? અત્યારે તમે કહો છો કે જય શ્રી રામ બોલવાનું.
જય બાલાજી, જય સિયારામ. હજી અયોધ્યા બનશે એ મથુરા પણ બનશે સર. અને તુલસીનો ક્યારો મારી ઘરે છે અને હું પણ છે ને ઠાકોરજીની સેવા કરું છું.
હજી લોકો તો કાશી અને
અને અમે પણ ભગવાનની જ પૂજા કરીએ છીએ.
હા, તુલસીનો ક્યારો મારી ઘરે છે અને હું પણ
તમે એમ કહો છો ને કે અમે કરીએ છીએ.
ચલો, ઓકે
સેવા કરું છું.
ઓકે,
હજી મથુરા પણ બનશે.
હેમાંગભાઈ, મુદ્દા ઉપર આવીએ. ચલો, એ બધા મંદિરો બનશે, જનતા એનો વિશ્વાસ વ્યક્ત કરી.
નહીં, પણ મારે છતાં બહેનોને અહીંયા કહેવું છે, હમણાં બહેનોએ બધાએ સરસ મજાની ભરતભાઈ બોઘરા જોડે સેલ્ફી લીધી. ભારતીય જનતા પક્ષના તેઓ એક અદના નેતા છે, એટલે મારે એમને કહેવું છે ખાસ કરીને કે બહેનો જ્યારે અંબાજી મંદિરમાં ત્યાં પણ મને ખાલી એટલું કહેવું છે, મારા બધા બહેનો છે, વડીલ છે, હા ભાઈ, મારે બહેનોને એ કહેવું છે કે અંબાજી મંદિરની અંદર જ્યારે ચીકી પ્રસાદ બંધ કરી દેવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસે આંદોલન કર્યું હતું, ત્યારે કેમ કોઈએ સમર્થન ના કર્યું?
ભાઈ ચલો, આ બાજુ તાળીઓ પડે છે હેમાંગ રાવલ માટે, તો અહીંયા પણ માઇક આપજો. જાગૃતિબેન, આ બાજુ તાળીઓ પડે છે તો કદાચ. હા,
ત્યારે મોહનથાળ પ્રસાદ જે છે કોઈએ નહીં, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહેતા હતા કે ચીકી બહુ સારી છે માતાજીને ત્યાં. અને હાલમાં જો તમે સહમત હોય, મારી વાત પૂરી કરી લેવા દો બેન,
સર, ચીકી નહીં, પેલા
આપણે એમને સાંભળીએ,
પૂરી કરી લેવા દો,
મોહનથાળ.
આપણે એમને સાંભળી લઈએ. એક મિનિટ, આપણે
પૂરી કરી લેવા દો,
પ્રસાદમાં મોહનથાળ આપીએ છીએ, ચીકી નહીં સર,
એમને સાંભળી લઈએ. આપ એક મિનિટ સાંભળી લઈએ,
પૂરી કરી.
મોહનથાળ.
એક મિનિટ સાંભળી લઈએ. એમ બેન પ્લીઝ, આમનો ઓડિયો સેટ ડાઉન.
પેલા તો તમે પેલા જો કે મોહનથાળ આપે છે, ચીકી નહીં.
હેમાંગભાઈ, તમે તમારી વાત પૂરી કરો.
હા, મારે
તમારી ભૂલ થાય છે સર.
બેન તમારી એ જ સાંભળો આખી વાત. પહેલા અંબાજી મંદિરમાં મોહનથાળ બંધ કરી દેવામાં આવ્યો હતો કોંગ્રેસ પક્ષ તરફથી. ગુજરાત ફર્સ્ટને ખબર છે, સૌથી પહેલા હેમાંગ રાવલે એની મુહિમ કરી.
બિલકુલ,
મોહનથાળ લઈને અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા જ્યારે વિધાનસભામાં ગયા અને કીધું કે મોહનથાળ કેમ બંધ કર્યો, ત્યારે ભારતીય જનતા પક્ષના રમણલાલ વોરાએ એમ કીધું હતું કે આ પ્રસાદની અંદર ઝેર છે.
ઓકે,
આ ભારતીય જનતા પક્ષની વિકૃત માનસિકતા છે. અને આજ મોહનથાળ, અને આજે પણ બેન તમારા આપણા અંબાજીના માતાજીના સ્થાનમાં 51 શક્તિપીઠ જેણે નરેન્દ્રભાઈ મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું, ત્યાં હજી માતાજીને
52 શક્તિપીઠ છે, 51 નહીં સર. પેલા શીખી ના હો, પેલા તમે 52 શક્તિપીઠ છે, 51, 52, 52 શક્તિપીઠ છે, 51 નહીં 52.
51 શક્તિપીઠ છે. એ 51 શક્તિપીઠની અંદર કોઈ પણ જગ્યાએ વાત સાંભળી લો,
પેલા શીખી ના હો તમે.
ચલો,
51 નહીં, 52 શક્તિપીઠ છે પેલા.
વાત સાંભળી લો, એક પણ જગ્યાએ,
યસ યસ,
હા, અને ટ્રિપલ સંચાલક અમારા.
એક જ મિનિટ મારી વાત સાંભળી લો. 51 શક્તિ, ભાઈ એમનું કાં તો એક વન વે કાં તો એમનું માઇક પછી આપો એમને, પછી મને ખબર
એમનો માઇક બેન, એક મિનિટ,
વન
પડે.
આપ સાંભળી લો, આપ સાંભળી લો,
બાય વન. આ રીતે
અંબાજીની અંદર
સાંભળી લો.
સંવાદ ન થાય, આ રીતે સંવાદ ન થાય.
હા 51 શક્તિપીઠ, 52 એ જે વિષય હોય, શક્તિપીઠની અંદર આજે પણ જો કોંગ્રેસે પ્રશ્ન ઉઠાયેલો છે, શક્તિપીઠની અંદર આજે પણ માતાજીને ઠાળ ધરાવવામાં આવતો નથી.
હેલ્ધી ચર્ચા હોય, આવેલા મહેમાનોની પણ રિસ્પેક્ટ જળવાય. આપણે હંમેશા હેલ્ધી ચર્ચા કરીએ, હેલ્ધી વાતાવરણમાં ચર્ચા કરીએ.
કોંગ્રેસે પ્રશ્ન ઉઠાવ્યો છે, કારણ કે ત્યાં મોહનથાળનું ચોસલું મૂકી દેવામાં આવે છે. 51 શક્તિપીઠની અંદર માત્ર 31 બ્રાહ્મણ પૂજારીઓ કામ કરે છે. એમનો માત્ર 5000 રૂપિયા પગાર હતો. કોંગ્રેસે એમના માટે પ્રશ્ન ઉઠાવ્યો છે. કોંગ્રેસ છે ધર્મનિરપેક્ષતામાં માને છે, પરંતુ કોંગ્રેસ સાચી ધર્મનિરપેક્ષતા દરેક ધર્મની અંદર, દરેક ધર્મની આસ્થાની અંદર માનવાનો હક છે. આ જ રીતે જ્યાં જ્યારે પણ બહુચરાજી મંદિરની વાત કરો તમે, બહુચરાજી મંદિરની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો થયા પછી એ 5 ફૂટ ઓછું મંદિર થઈ ગયું.
હેમાંગભાઈ, મારો એક હેમાંગભાઈ, હેમાંગભાઈ,
આવા તો અસંખ્ય ઉદાહરણો છે. એટલે મારે એટલું જ કહેવું છે કે ધર્મને મહેરબાની કરીને રાજકારણ સાથે ના લાવવું જોઈએ.
હેમાંગભાઈ,
દરેકને ધર્મની પોતાની આસ્થાનો વિષય છે.
હેમાંગભાઈ, તો તમારે હિન્દુત્વનું સર્ટિફિકેટ તો લેવું પડશે ને કોઈ પાસેથી. આ મતદારો છે, આ મતદારો છે,
શંકરાચાર્યએ આપેલું છે અમને, શંકરાચાર્યએ
ઓકે, ચલો
મતદારો પાસેથી પણ લેવું
આપેલું.
ચલો, તમારા પણ સપોર્ટર છે, એ પણ તમને પ્રશ્ન પૂછશે.
પડશે.
સાહેબ, હું પૂછવા માંગુ છું, આ ભાજપના જે બહેનો બધા આવ્યા છે, કદાચ ભાજપની સાથે સીધા જોડાયેલા લાગે છે, અમે પણ કોંગ્રેસે જોડાયેલા છીએ. પ્રશ્ન એ છે કે રામ ભગવાન મોટા કે નરેન્દ્રભાઈ મોદી મોટા? મોટા કોણ? આ દેશમાં
ચલો, આ પ્રશ્નને સ્થાન ના હોય,
આ દેશમાં આ પ્રશ્ન સ્થાન એટલે
રામ ભગવાનના
આ પ્રશ્નને સ્થાન ના હોય.
ન હોય કે
નામે
આપણે મુદ્દા
ભગવાન શ્રી રામથી મોટું કોઈ ન
રાજ કરનાર,
ભગવાન શ્રી રામથી મોટો કોઈ વ્યક્તિ ના હોય, આ
હતું, કોઈ છે નહીં.
રામ ભગવાનના નામે રાજ કરનારા માણસો રામના મત માંગવા આવ્યા અને રામ ભગવાનથી મોટા હોય એવી વાતો કરે છે અને
પ્રશ્નને સ્થાન ન હોય, બિલકુલ ના હોય. હેમાંગભાઈ, જ્યારે આપણે ભગવાન અને માણસની સરખામણી ના, આપણે
બિલકુલ, ભગવાન રામથી,
તમે એને પ્રમોશન ક્યાં કરો છો સાહેબ?
ભગવાનની અને વ્યક્તિની સરખામણી ના હોઈ શકે.
ભગવાનથી વ્યક્તિની કોઈ વ્યક્તિ જ નથી.
ભગવાન મોટા છે, પક્ષ નહીં. પક્ષે સારા કામ કર્યા હોત
તો ભગવાન જ
બિલકુલ
તો એ લોકોએ રામના નામે મત માંગવા ન આવવું પડ્યું હોત.
મોટા છે, સૌ કે છે.
પ્રજાની વચ્ચે જોવો, મોંઘવારી કેવી છે, તકલીફ કેવી છે.
બિલકુલ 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 બિલકુલ.
બેટી બચાવો બેટી બચાવોની વાતો
બિલકુલ
બેસ, બસ બસ,
કરનારા લોકો
બેન, તમે બોલતા હતા ત્યારે
જાગૃતિ.
દીકરીઓ ઉપર દીકરી ઉપર અત્યાચારો છે તે બોલી શકતા નથી.
નતા બોલતા, બેસી જાઓ પ્લીઝ. આપ બેસી જાઓ. જ્યારે તમે બોલતા હતા ત્યારે નતા બોલતા, પ્લીઝ.
બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરનારા લોકો દીકરી ઉપર જયારે કાંઈ તકલીફ પડે છે ને, તેથી આ બે તો બધા મૌન થઈને બેઠા હોય છે, બોલી શકતા નથી. ત્યારે એ કેમ નથી બોલતા આવીને વચ્ચે?
ચલો, મુદ્દાઓ આધારિત ચૂંટણી હોવી જોઈએ, મુદ્દાઓ આધારિત ચૂંટણી હોવી જોઈએ.
આ વાતો કરે છે મોટી મોટી આવીને.